આજે ગુજરાતની અંદર કડાકા-ભડાકા સાથે ભારે મેઘતાંડવ થવાને લઈને અનેક જિલ્લાઓની અંદર મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ગુજરાત નજીક મધ્ય ભારતના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે. તે ઉપરાંત બંગાળની ખાડીમાં પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ભારે પ્રકોપ દર્શાવતું જોવા મળ્યું છે. તેની સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ મુંબઈના વિસ્તારોથી લઈને બેંગલવીના વિસ્તારો સુધી એક નવી સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. તે ઉપરાંત મોસ્કોટ આજુબાજુના વિસ્તારોમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાં નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ ગુજરાતના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં એક બાદ એક નવી સિસ્ટમો સર્જાવાના કારણે હાલ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર જોર મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં ગુજરાતના અનેક પંથકોની અંદર આજે ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળવાનો છે. જેમાં વરસાદને લઈને કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના પંથકોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી તીવ્રને ઘાતક પવનો ફૂંકાઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે અસરો કરતા જોવા મળ્યા છે. આમ સિસ્ટમોનું ભારે જોર અત્યારે ગુજરાત ઉપર તીવ્ર બનતું જોવા મળ્યું છે. સિસ્ટમ મજબૂત બનવાના કારણે ગુજરાત ઉપર આગામી કલાકો દરમિયાન વીજળીના ચમકારા સાથે મેઘરાજાની તીવ્ર સવારી ગુજરાતની અંદર ધબડાટી બોલાવી શકે છે, જેવી પણ આગામી કલાકોને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો આજે સૌરાષ્ટ્રના પંથકોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાના વિસ્તારોની અંદર જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. તે ઉપરાંત મોરબીના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, સાથે સાથે ભાવનગરના વિસ્તારોની અંદર અલંગનો વિસ્તાર, મહુવા, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ મેઘમહેર થવાને લઈને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે મોટી આગાહી કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે મેઘમહેર આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. આમ સિસ્ટમના દબાણના કારણે આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની સાથે વલસાડના પંથકોની અંદર પણ ગાજવીજ સાથે તીવ્ર પવનોની આંધી તુફાન સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘરાજા મન મૂકીને વરસી શકે છે જેવી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ તીવ્ર બનીને અત્યારે તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદનો જિલ્લો, ખંભાતનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર વરસાદ તૂટી પડે તેવી આગાહી કરવામાં આવી છે. આભ ફાટશે તેવું પણ જણાવવામાં આવ્યું છે અને પવનની તીવ્રતા સાથે ભારે મેઘતાંડવ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે. તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવી, નળિયાના વિસ્તારોની અંદર અત્યંત ભારે દબાણ સક્રિય અને મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે ખાવડના વિસ્તાર અને લખપતના વિસ્તારોની અંદર પણ અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ હવે ધીમા ધીમા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે ને જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર વરસાદ જોવા મળશે અને બનાસકાંઠાથી લઈને પાટણના વિસ્તારો સુધી આજે ભારે જોર વધી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ રાજ્યના અનેક જિલ્લાઓ અને તાલુકાની અંદર આગામી કલાકોમાં મેઘરાજા ધબડાટી બોલાવશે જેવી આગાહી ગુજરાત માટે અત્યારે કરવામાં આવી રહી છે.